મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે લાખણીના જસરા ગામમાં હત્યાનો બનાવ એસએમસી ના પીઆઈવી પટેલના માતાપિતાની કરાઈ હત્યા અજાણ્યા સક્ષવે વરદાજી પટેલ અને હોંસીબેન પટેલને ઉતાર્યા મોતને ગાંઠ ખેતરમાં રાત્રિના સમય સુધા હતા જે દરમિયાન અજાણ્યા શખ્સોએ કરી ઘાતકી હત્યા આ ગજરાત પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી દંપતિની હત્યાને લઈ લોકોમાં ભારે રોષ અમારા આકતરા પોલીસ સ્ટેશનના વિસ્તારની અંદર આવેલું જસરા ગામ છે જેનું એક આજે છે એનું સીમાડો છે ખેતરની અંદર ઘર બનાવેલું છે અને આની અંદર વરદાજી મોતીજી પટેલ કે જે અમારા એક પોલીસ ઇન્સ્પેક્ટરના પિતાશ્રી પણ છે તેમના માતાનું અને તેમના પિતાનું આ બંનેનું જે છે એ મર્ડર થયેલું છે મર્ડરની અંદર જે પ્રાથમિક દ્રષ્ટિ લાગે છે એ પ્રમાણે બગના જે કડલા પણ કાપીને લઈ ગયા છે અને કાનની બુટીઓ અને સાથે સાથે ઘરની તિજોરી તોડેલી છે હાલમાં પ્રાર્થની દ્રષ્ટિએ એ ચોક્કસપણે એવું માની શકાય એવું છે કે જે વ્યક્તિ આવેલા હશે તેણે ચોરી અને લૂંટના આશેથી આ ઘટના કરેલી છે કારણ કે એમના ગળામાં પહેરવાના અને કાનમાં પહેરવાના સાથે સાથે પગમાં પહેરવાના ઘરણાને બી કાપીને લઈ ગયા છે એવું છે અમે અલગ અલગ મોડેસ ઓપરિંડી ઉપર કામ કરી રહ્યા છીએ કે આ પ્રકારના અંજામ કેવા પ્રકારના લોકો આપતા હોય છે એવી કઈ ગેંગો હોય છે કે જે કોઈ એવા વિસ્તારમાંથી આવતી હોય છે કે જે આ પ્રકારનું અંજામ આપતી હોય છે એનું કામ કરી રહ્યા છે હાલમાં અમારી એફએસએલની ટીમ અને અમારી ડોગ સ્પોર્ટની ટીમ પણ આવી ગઈ છે કે જે ડોગની ટીમ જે છે એ અલગ અલગ શોધી રહી છે કે કઈ દિશામાંથી આવા જે છે એ લોકો આવ્યા હશે અમે તમામ એંગલો ઉપર વર્ક રાખીને કામ કરી રહ્યા છીએ અને મને વિશ્વાસ છે કે અમારી એલસીબી એસઓજી અને અમારી સ્થાનિક ટીમ જે છે એ ટૂંક જ સમયમાં આ હત્યાના ભેદને ઉકેલી નાખશે